વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ અને ગણેશ ચતુર્થી એટલે કે ખેડૂતો માટે ખેતીનું મુહૂર્ત કરવાનો અને ખેત ઓજારોની પૂજા કરવાનો અનેરો ઉત્તમ દિવસ. અખાત્રીજના અને ગણેશ ચતુર્થીને દિવસે બનાસકાંઠામાં ખેડૂતોએ ટ્રેક્ટર દ્વારા વાતે ગાતે ખેતરમાં ઉગમણી દિશાએ પાંચ ચાસ ખેડી ખેતીનું મુહૂર્ત કર્યું હતું. પહેલાં ખેડૂતો હળ બળદથી ખેતી કરતા હતા, ત્યારે બળદને શણગારી હળ બળદ જોડીને બળદની પૂજા કરવામાં આવતી. ત્યારબાદ ધરતી માતાને સ્વસ્તિક દોરી પૂજા કરી ગોળધાણા વહેંચી ખેતીનું ઉત્સાહભેર મુહૂર્ત કરાતું હતું. ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ગામડાઓમાં આજે ગણેશ ચતુર્થીના દિવસે ખેડૂતોએ જોહરા પર ગણેશ બેસાડવાની પરંપરા ગણેશજીનું પૂજન કર્યું હતું, જેમાં દીવો કરી જોહરાની પૂજા કરી હતી. પરંતુ ખેતીની પદ્ધતિ પણ આધુનિક બનતા હળ બળદના બદલે ટ્રેક્ટરો દ્વારા ખેડૂતોએ ખેતીનું મુહૂર્ત પણ કરે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા ખેડૂતોને ચાંદલા કર્યા બાદ ધરતી માતાજીની પૂજા કરવામાં આવે છે. બાદમાં લાલ નાડાછડી બાંધી, હળોતરાના સૈત્રો બાંધી, ગોળ ધાણા વહેંચીને અને ખેતીના ઓજારોની આરતી કરવામાં આવતી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.